નમસ્કાર મિત્રો, જય માતાજી. પીએમ કિસાન યોજના સહિત વિવિધ ખેતી સંબંધિત યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત રહેશે. અત્યારે હાલ ગુજરાતમાં ફાર્મર રજિસ્ટ્રેશનના અમલીકરણ અંગે ખેડૂતનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળેલો છે, જેને વધુ સુવ્યવસ્થિત કરવા માટે નોંધણી પોર્ટલ હાલમાં અપડેટ કરવામાં આવી રહ્યું છે. આ ફાર્મર રજીસ્ટ્રેશન માટે છેલ્લી તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ રાખવામાં આવ્યું હતું. અત્યારે હાલ વેબસાઇટનું સર્વર ડાઉન હોવાને કારણે ઘણા ખેડૂત મિત્રોનું રજીસ્ટ્રેશન થઈ શક્યું નથી, તો તેવા તમામ ખેડૂત ભાઈઓ માટે ખૂબ સારા સમાચાર છે, કારણ કે ખેતી નિયામક શ્રી કચેરી ગુજરાત રાજ્ય દ્વારા ગાંધીનગર તરફથી આ પત્ર લખવામાં આવેલો છે, જેનો વિષય છે ફાર્મર registry. આ પત્રમાં જણાવવામાં આવ્યું છે કે ભારત સરકાર શ્રી દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકેલો છે. આ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતોના આધાર લિંક રજીસ્ટ્રેશન માટે ફાર્મર registry અમલ કરેલ છે. તારીખ પંદર દસ બે હજાર ચોવીસથી રાજ્યમાં રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધી છ લાખ ત્રીસ હજાર ખેડૂત મિત્રોની નોંધણી થયેલ છે, જેમાં પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણી પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન પોર્ટલ ઉપર કરાવી શકો છો. અત્યારે હાલ વેબસાઇટનું સર્વર ડાઉન હોવાને કારણે આ મુદતમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી તમે ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો, જો તમારે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ પહેલાં અવશ્ય કરાવી લેવું. આ જે તક છે તે તમામ ખેડૂત ભાઈઓ માટે એક સુવર્ણ તક છે. જો તમારે ઓગણીસમો હપ્તો મેળવવો હોય તો ફાર્મર રજીસ્ટ્રેશન અવશ્ય રીતે કરાવી લેવું. જો તમારે આવનારા બે હજારના હપ્તા તમારા બેંક એકાઉન્ટમાં મેળવવા હોય તો farmer ID card બનાવવું ખૂબ જરૂરી છે. farmer ID card એટલે કે જેમ કે જે વ્યક્તિઓના આધાર કાર્ડ હોય છે તે જ રીતે ખેડૂત મિત્રોને પણ પોતાની ઓળખાણ માટે farmer ID card હોય છે. જે ખેડૂત મિત્રોને બે હજાર મળે છે તે લોકોએ આ farmer ID card બનાવવું પડશે અને આ farmer ID card બન્યા પછી જ તમે બે હજારનો હપ્તો મેળવી શકશો. આ farmer ID card બનાવવું ફરજિયાત છે. જેમ રેશન કાર્ડમાં kyc કરાવવું ફરજિયાત છે, તે જ રીતે પીએમ કિસાન યોજનાના હપ્તા મેળવવા માટે farmer ID card બનાવવું ફરજિયાત રહેશે. અને આ જે નિર્ણય છે તે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવેલો છે અને આ જે farmer ID card બનાવવું ખૂબ જરૂરી રહેશે. આ farmer ID card બનાવવા માટે ખેડૂત ભાઈઓએ સૌપ્રથમ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. આ નોંધણી માટે કંઈ ફી ચૂકવાની નથી, તમે ડાયરેક્ટ કંઈ પણ પૈસા ભર્યા વગર રજીસ્ટ્રેશન કરાવી શકો છો.
આ રજીસ્ટ્રેશન ક્યાં કરાવવું અને કેવી રીતે કરવું? આ રજીસ્ટ્રેશન માટેના ત્રણ રસ્તા છે, જેમાં પહેલો રસ્તો છે જેમાં તમે ડાયરેક્ટ ગ્રામ પંચાયતમાં જઈને રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદ જે બીજો રસ્તો છે જેમાં તમે તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત કરીને પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદ જે ત્રીજો રસ્તો છે જે ખૂબ સરળ છે, જેમાં ખેડૂત ભાઈઓ જાતે સ્માર્ટફોન દ્વારા ઘર બેઠા રજીસ્ટ્રેશન કરાવી શકે છે. હવે ઘર બેઠા મોબાઈલથી રજીસ્ટ્રેશન કેમનું કરવું તેનો વીડિયો હું પછીના વિડીયોમાં બનાવીશ, જેમાં તમને પ્રેક્ટિકલી સમજાવીશ કે farmer ID card માટે રજીસ્ટ્રેશન કેમનું કરવું. હવે આની વધુ માહિતી માટે તમે નજદીકના ગ્રામ સેવક, તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી, આ ઉપરાંત વીસીઈ, મામલતદાર દ્વારા પણ માહિતી મેળવી શકો છો. આ farmer ID card દ્વારા ખેડૂત ભાઈઓ આંગળીના ટેરવે ખેતી સંબંધિત ધિરાણ, ખેતીની માલિકી ઉપરાંત અન્ય જરૂરી માહિતી ઘર બેઠા મેળવી શકે છે. આ જે વીડિયો છે આપણા ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, જેથી તેઓ માહિતગાર રહે. અને જો આ તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.